ગુજરાતમાં દિવસે ને દિવસે Drugs પકડાઈ રહ્યું છે. Gujarat Policeની આ સારી કામગીરી છે કે પોતાના જીવને જોખમમાં મૂકીને પણ એ લોકો આવા ખતરનાક રેકેટ બહાર પાડે છે. પણ અંતે Drugs પકડનાર વ્યક્તિ જે સામે મળે છે ને, એનું ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે કનેક્શન ખુલી આવે છે અથવા તો એમના ફોટો મળે છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરી અને એમાં લખ્યું છે કે Morbi ધારાસભ્યનો ખાસ મિત્ર એવો ભારતીય જનતા પાર્ટીનો Drugs માફિયા મોરબીથી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયો. આ અગાઉ સુરતથી હર્ષ સંઘવીનો મિત્ર Drugs માફિયા vikas ahir પણ Drugs વેચતા પકડાયો હતો. નીચે ત્રણ ફોટો મૂકવામાં આવ્યા છે, જેમાં Morbi પોલીસનો એક ફોટો છે, કબજાની ગાડી પણ એમાં દેખાઈ રહી છે, સાથે ભારતીય જનતા પાર્ટીના સંમેલનનો પણ એક ફોટો છે, જેમાં એ Drugs માફિયાને સર્કલ કરીને દેખાડવામાં આવ્યો છે. ત્રીજો ફોટો મૂકવામાં આવ્યો છે, જેમાં લખવામાં આવ્યું છે Morbi ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના અને Drugs માફિયો. આ સમાચારની વાત કરીએ તો Morbi એસઓજીને ખબર પડી હતી કે અમદાવાદથી Morbi બાજુ બે લોકો છે એમડી Drugs લઈ અને આવી રહ્યા છે. પોલીસે હળવદ નજીક શક્તિ મંદિર પાસેના સામેના રોડની બાજુ ચેકિંગ કર્યું તો કલ્પેશ ઉર્ફે લાલો નિમાવત અને અહેમદ દાઉદ સુમરા નામનો વ્યક્તિ છે એ અંદાજે 8 લાખ રૂપિયાનું Drugs લઈ અને જોવા મળ્યા હતા. એમની પાસેથી પકડાયું હતું. Morbi અપડેટ નામના સમાચાર માધ્યમ પર લખવામાં આવ્યું છે કે અહેમદ સુમરા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોવાનું અને મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya સાથે નિકટના એટલે કે નજીકના સંબંધ ધરાવતો હોવાના આરોપો વિપક્ષી આગેવાનો દ્વારા ફોટો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતા રાજકારણ છે એ ગરમાયું છે. આ મામલે Kanti Amrutiyaએ પણ પોતાનો પક્ષ રાખ્યો હતો. એમણે શું કહ્યું હતું ને એ પણ સાંભળીએ.
તાજેતરમાં મારી સાથે ફોટો પડાવી અને જે વાયરલ થયું છે એનો મારે ખુલાસો કરવો જોઈએ, કારણ કે જાહેર જીવનમાં 35 વર્ષમાં કોઈ પણ ખોટા તત્વ હારે નથી બેહતો. આજે જાહેર જીવનમાં ફોટા પડાવવા આવતા હોય, અમને ખબર ન હોય કોણ છે, પણ મારી એક ઇમેજ છે કે Morbi જિલ્લામાં કોઈ પણ ખોટા માણસ બે નંબરના ધંધા કરતા હોય એને હું સેટલમેન્ટ નથી કરતો, હું એના હારે કોઈ બાંધછોડ નથી કરતો. અને Morbi નહીં પણ ગુજરાતમાં પેલું જે વ્યાજ વટાનું હતું એ મોરબીથી અમે ઉપાડ્યું. આવા ખોટા ધંધા કરતા હોય અને ઇનકેસ અમે માનો કે જાહેર જીવનમાં 30 વર્ષથી અમારી સાથે ફોટા પડાવ્યા, એનો અર્થ એવો નથી કે અમારા કોઈ ભાઈબંધ છે, અમારા કોઈ ભાઈબંધ છે નહીં. અને આ ફોટો વાયરસ થયા તરત જ મેં એસપી શ્રીને કડક હાથે કામ લેવાનું એને સૂચના આપી છે અને આવા કોઈ ફોટા અમારા સાથે પડાવી અને અમારો દુરુપયોગ કરે એવું અમે જરાય સહન કરશી નહીં. આ અમારા કોઈ મિત્ર છે નહીં. અને મોરબીમાં આવા કોઈ પણ ખોટા ધંધા હાલતા છે એના અમે કાયમ માટે કડક છીએ અને કાયમ કડક રહેશી.
ગુજરાતમાં Drugs મામલે સારી કામગીરી થઈ રહી છે, એમાં કોઈ ના નથી. દરિયામાં જઈને પણ પોલીસ છે Drugs પકડી રહી છે, એને પણ સલામ છે. પણ તપાસના અંતે ભાજપનો એંગલ સામે આવી અને છલકી રહ્યો છે. 3 કેસ અત્યાર સુધીમાં સામે આવ્યા છે. અગાઉ સુરતમાં vikas ahir નામનો વ્યક્તિ છે એ પણ drugs કેસમાં પકડાયો હતો, જેના ફોટો તો CR Patil અને Harsh Sanghvi સાથે જોવા મળ્યા હતા. એના પછી જો આપણે વાત કરીએ તો રાજકોટથી સમાચાર સામે આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીનો એક પુત્ર છે, લાખો રૂપિયાના ડ્રગ્સની સાથે પકડાયો હતો. ભાજપના નેતાનો દીકરો છે મુંબઈથી Drugs લાવતો હતો, અહીંયા પડીકી બનાવીને વેચતો હતો અને જે નફો થાય એનાથી એ Drugs કરતો હતો, નશો કરતો હતો પોતાનો. પછી પોલીસે પાર્થ મકવાણા અને નવાબ સોઢા, આ બંને વ્યક્તિ જે ભારતીય જનતા પાર્ટીના દીકરાની વાત આપણે કરી રહ્યા છે, એમને પકડી લીધા હતા. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલ, એમણે તો 23 જૂનના દિવસે પત્રકાર પરિષદ કરી અને એવું કહી દીધું હતું કે ભારતીય જનતા પાર્ટી Drugs માફિયાઓ પાસેથી હપ્તા ખાય છે અને ચૂંટણી સમયે આવા માફિયાઓનો ઉપયોગ થાય છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની વાત કરીએ તો પત્રકાર પરિષદ કરી અને એમણે તો ત્યાં સુધી કહી દીધું હતું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને લોકો તમે ગમે એ રીતના 2 નંબરના ધંધા કરી અને કમાવી લેજો, પણ ડ્રગ્સના રવાડે યુવાનોને ના ચડાવતા. આજે 24 ઓગસ્ટ છે, થોડા સમયમાં ફરી આવો બનાવ સામે આવે જેમાં કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતા કે કોઈ બીજા પક્ષના નેતા છે એ ડ્રગ્સના પેડલરની સાથે જોવા મળે તો નવાઈ નહીં. તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં જણાવો. આ Drugs છે ને એ કોઈ રાજકીય વિષય નથી, આ સામાજિક વિષય છે, કારણ કે આનાથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે. કાલે તમારા કે મારા છોકરાઓ પણ આમાં સંડોવાઈ શકે છે જો આ વસ્તુ બંધ કરવામાં ન આવી તો. એટલે કે હવે જે આમાં પકડવામાં આવી રહ્યા છે એમની સામે ગંભીરમાં ગંભીર કલમો લાગવી જોઈએ, જેથી ફરીવાર એ બહાર ન આવી શકે અને દેશના યુવાનોને બરબાદ ન કરી શકે. જો આવું જ ચાલતું રહેશે તો પછી સમય જે આગળનો રહેશે એ બહુ ગંભીર રહેવાનો છે. ધન્યવાદ.